આ મારી સધી આ.
લે આ કલાક નો ઘરમાં બેઠો ને કરતો હે છોકરા, એ છોકરા, એ હેપી યાદી હું લાડવા ઠારે અમે ઘરમાં. બોલ, શું કરતો તો મેં ઘરમાં?
બે હે તો
તને તો બેઠો તો નોકરી નહીં જવાનું?
ઇન્ટરવ્યુ આલવા ચાલુ આજ તો.
આજ જવાનું હે?
ઉવા બધા કાગળિયા લેતો તો.
કાગળિયા લેતો તો કેટલા વાગે જવાનું હે?
ઉવા હવે જવાનું છે થોડી વાર રહીને.
આ પૈસા પડે હા તાર જોડે?
હા, પૈસા તમારા જોડે. ઉવા
તો આપડે તો અમાર સુખનો સૂરજ ઉજી ગયો હો.
આવ.
આજથી જ અમાર રૂપિયા વાળા થઈ જાહું.
હવે થોડી વાર રહીને હું જઉં.
થોડી વાર રહીને જઈએ ને તે બીજું કોઈ લેવાનું હોય લઈ લે મહી હેડ.
હા હા,
અને કાંઈ કા જા પછી હટ લઈ બધું લઈ લીધું.
મારે લેવા તો કશું નહીં બાકી. આવ
હા તો જા હેડ.
જાઉં.
ચંપલ નહીં પહેરવાનો હોય પહેરતા પહેરતા જલ્દી જા, જલ્દી ખટકો રાખ.
એટલે ચપ્પલ તો ભૂલી ગયો. હું જાઉં કાકા તાર.
હા રાજે હો બટી.
હા,
હા એમાં ચિંતા નહીં લ્યો.
મારા બધો જબર પૈસાની જરૂર પડી હોય, કરવું શું હવે? એક તો મને તો એ જ ખબર પડતી નહીં.
તમ
અરે હું તમે તમારા ઘેર આવ્યો હતો કહું, એટલે મારે એક ભેંસ લાવી હે, અત્યારે જૂનું હે ને આગળ આવે ઉનાળો બરોબર, એટલે કોઈ તારે પચાસ સાઠ હજારની ભેંસ લાવી દઉં.
એમ તમારે કેવી જરૂર પડી હે? હોવે. અલ્યા હમણાં જ મેં ગોડાજી નહીં આલ્યા બે લાખ રૂપિયા.
એટલે તમને તમે તો વાત કરી દઉં કોઈ યાર પચાસ હજાર રૂપિયા ટેકો કર્યો જ ને તાલ તો કોઈ મારે ડૂબું જઈને લઈ આવે
હોવે. હવે આ પેલો ના આલ્યા છે એટલે એ આલ્યા વગર તો હું તમને કેવી ના આલું? હમણાં બે લાખ રૂપિયા આલ્યા.
તો બરોબર હ.
હા,
એમને એમ બે લાખની એવી શું જરૂર પડી?
હવે એ તો મને શું ખબર હું જરૂર પડી એ તો પણ મારા જોડે લેવા એટલે મેં આલ્યા.
તમને કોઈ એવી વાત કરી જ નહીં મારા મને જરૂર હોય કોની.
ના, મને એવી કોઈ વાત કરી નહીં.
એટલે તમે વ્યાજે આલે હા,
હું એ ગીરવા શેતર નહીં રાખ્યું.
શેતર ઉપર આલે હે, તો શેતર પર બુડો ના હાલાય, ભાઈને ટેકો કરાય.
ઓહ,
આ રીતના શેતર લઈને તમે આલશો પછી એનો ભરશે આમાંથી.
એટલે પણ હવે મારે તો યાર હવે કોકના આલુ એના કરતા કોઈ ભાઈને જ આલ્યા હે ને તે શેતર મારા જોડી આલ્યું.
વાત સાચી, પણ એનો કોક તો ભરવાની નહીં આશા તો હોય જો. હવે પૈસાનું તમે યાર ગમે તે કઈ મને કરી આલો ને તો મારે બધું આગળ ઉનાળો આવે, ડૂબાની જરૂર બહુ હ.
એટલે બે દાડા રહ્યો એક જણા ના આલ્યા હે, હાલત બારોબાર તમને આલું યાર.
બે બે દાડા વાત તમારી સાચી હ, બે દાડા રહેવાની, પણ કોઈ પેલા ડૂબો વાળો બે દાડા રહે એવો નહીં મારા ખોટી.
પણ હવે હાલ રોકડા મારા જોડી છે નહીં. હવે એક જણા
એટલે છોકરા તો જહી ચોકડ ઇન્ટરવ્યુ આલવા જહી
ઇન્ટરવ્યુ આલવા જાઉં. એ મારા કાકાને પૂછી લે, મારે મોડું થાય.
એવું હે?
હોવે.
હારું હેડ વાંધો નહીં.
આ મારા જોડે બે લાખ રૂપિયા લઈ ગયા ને એમાં નોકરી આ છોકરું જાય.
એવું હે?
ઓહ,
હવે બે લાખ રૂપિયા તમે આલ્યા બરોબર, છોકરો હરખી નોકરી કરો તો સારું હ,
હવે આજકાલના છોકરા હા ભાઈ
નકર એ દુકાન તો દશા ચેવી આવશે.
એ તો શું કરીએ આપ.
તો લડો ના આવે તો ભેગા થતા આવીએ, પૂછતા આવીએ.
હા તે હેડો તે તમ તાર. ઓવે.
ચાલો હાલો.
હા હેડો. ખેતર
લે આવો રંગાજી.
શું કરો લા કોનાથી?
આ બેઠા છીએ, શું કરીએ કયો?
હા, તમે તો નવરા થઈ ગયા હવે.
તાણ અમે શાંતિ આપડે.
હા,
હો
કોક છોકરો ચોક નોકરી મેકલ્યો કે તમે તે ચોકન મેકલ્યો તમે નોકરી?
હોવે. એ એ ભાઈ આયા તા બે, એમને કાર્ડ આલ્યું તું તે ઈકન જો
હા, પણ કોઈ ઇન્ટરવ્યુ બિન્ટરવ્યુ કોઈ એમને ડાયરેક્ટ જ નોકરી ચોકન લઈ લે?
ઇન્ટરવ્યુ આલવા જો, ઇન્ટરવ્યુ આલવા જો હતા હાલ બુડો.
પણ એમ નહીં, તમારો છોકરો જે પ્રમાણે ભણ્યો હોય એ પ્રમાણે તો એની પેલી તો હોવી જોવો ઓફિસ અને ઈકણ પછી ઇન્ટરવ્યુ હોય, ડાયરેક્ટ ચોકન ઇન્ટરવ્યુ તમે મોકલી દીધો હોય.
એ તો કાર્ડ આલ્યું તું એ ભાઈએ, તે કાર્ડ ઉપર જે હોય રહ્યો.
હા, એવું હોય એ યાર વાતમાં
હોવે. અલે ના મોનો તો મહિનામાં જોઈ લેજો તમે, તમને બતાવું તા.
એ તો એ તો ખબર પડશે આ મહિનામાં બરોબર.
હા,
પણ મને એવું હોય કે તમે ક્ષેત્રોના જ નહીં ને જોય.
ક્ષેત્રો નહીં, હમણાં જ રો રહી રૂપિયા બે લાખ લઈને ભરે હા બુડો.
હોવ જ ને તાણ.
આ તમે વચ્ચે વાત કરતા હતા બે લાખ રૂપિયા એના માટે આલ્યા હી.
ઓમ ના તાણ.
એટલે બુડો,
એ નોકરી એ નોકરી દખે તો હું ત્રણ દાડા ઊંઝો નહીં બુડો, હું વાત કરવી તમને.
એટલે પણ તમારે બુડો આ રીતના પૂછ્યા ઘાસ્યા વગર પૈસા ના દેવાય યાર.
અરે એમને શેતર મને આલી ગીરવે એટલે પાછા મારે તો હાલવા જ પડે ને યાર.
એ ભાઈ, એ ભાઈ, એમને મફત નહીં આલ્યું, મારો શેતર મેળ્યું મેં બે વીઘા.
વાત સાચી, પણ બુડો તમારે પૂછવું તો ખરું કે હના માટે જુઓ. એટલે મને એવું નહીં ખેતરનું બરોબર. હવે તમારે કદાચ છોકરાને કોઈ ઠેકવું નહીં પડે, તમે બે લાખ રૂપિયા ચોથી ભરશો આના.
એ તો વેચી મારી ફરતા હતા, બીજું થાય
વેચે વેચે તો તો પૂરું થાય. હે, વેચ જમીન વેકાય છો જોયું તું?
એ તો થઈ જાય. જમીનોના ભાવ વપરાયા તમે હાલ,
પણ ના વેકાય ને વેચશો ભાઈ કરશો હું તમે?
એ તો ભાઈ થઈ પડે તા, શું કરીએ કયો.
એ કટકો એટલું હ રડી ખાય એવું તમારે બરોબર, એને વેકાય.
અને આ નોકરી આજ ઇન્ટરવ્યુ આલવા ગયો હો, આવે એટલે ખબર પડે આમાં હું હન હું નહીં.
તમે વાત સાચી, પણ હું મને વેમ પડે આમાં કોઈક તમારા અંગા છેતરપિંડી ના થયું હોય.
કશું ના થાય છેતરપિંડી.
સારું, તાર તમારું નસીબ. બીજું હું, જો સારો પગાર મળી જાય તો બરોબર, ના મળે તો તમારું નસીબ.
હા, પહેલા જ પગારે અમને પૈસા આલવાના. હા,
એ તો પાલી જાય તો સૌથી સારું, તો ના પાડું હું. છોકરો કમાતો હોય તો સારું.
હાલી દેવા પડે ને યાર, આપણે વ્યવહાર રાખવો પડે. બીજી વખત પૈસા જોતા હોય તો.
વાત સાચી તમારી, છોકરો સારું કમાતો હોય તો આપણે કોઈ એમાં ના નહીં બરોબર, પણ નહીં ક્ષેત્રનો જ નહીં ને છોકરો તમારો તોય મને એ રીત બીક લાગે.
હા, છેતરાય બધો ભણેલો કેટલો હોય રહ્યો, ના છેતરાય હોય એમ તો ભાવ.
હા, હેડો તાર મંગુ, આપણે હેડીએ ખેતરમાં, બીજું થાય તાર.
હવે હેડો તાણ.
હો,
હા, એટલે ઓમને એવું થયું પાવ, કાલ તો કમ્પ્લેન હતું, ઓમ ઓમ હશે તબ કરે.
એ ડુહાન તો અમે એવી ટેવ.
ના દે ગાડી ચશ્મા પાર આવે, હું તો કહું
ના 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 બુડો, તું તો નહીં પાતો ડુહો ચશ્મા વગર તો.
એ તો પડશે પેલા ઓખા બોખામ જઈને તો.
એટલે આમાં જવું હોય ખેતરમાં ને, હવે એક તો અમારે તો એક રસ્તો ચેવો તમને ખબર હે ને.
એ તો વાત બધી સાચી. બે તા ચા બા પીવું હોય તો.
અને એ ના ચા તો નહીં પીવો બરોબર,
ના ના ચા નહીં પીવો.
હા, રેડો થાય તો અમે દૂધ તો નતું જ, આ તો ખાલી કીધું.
અત્યારે જઈએ. ના ના વાંધો નહીં, તમે તાર ચા તો અમે પીને ત્યારે અત્યારે વહેલા વહેલા બરોબર. તો ખેતરમાં ઘડી ઓટો મારી આવીએ ને જોઈએ આવીએ.
હા, આ પાણી પાણી પીવો
ના તો ના વર્તા આવીએ
ના વર્તે ના આવતા ગયા હતા.
ચમ
વર્તા હું હુઈ ગયો અને ખોટી ઊંઘ બગાડો તમે.
તો કોઈ વાંધો નહીં, નહીં આવીએ બરોબર.
હાર આવજો તા.
હા
એટલે વર્તા આમ તો છે ને પાણી પીને હારી દો.
હા ના, હવે તો જો તમે મોડું થતું છે, હેડો
હેડો રંગાજી, હેડો શેતરમાં હેડો.
એ હારાળો ઓટો મારવા જવું અમારે.
આવજો.
હા હેડો, આમ તો લઈ જવા હતા એડા ઉતારવા, પણ તમે તો આવો નહીં પાછા આવો.
અમને આવું યાર, હું એડા ઉતારવા.
પગાર ઊંચા ભરાય એટલે છોકરાના.
હા, અમે હોય બેહવાનું કાકા કોઈ
હા, એટલે આમ તો એડા ઉતારવા લઈ જવા હતા.
ના ના તો નહીં આવતો હું તો હો.
એ હાલો, અમાર તો વાંધો નહીં, સીધી કર્યા વગર જ નહીં.
હાથવીને જતા રહેજો બા. આયા મારા ઓછા લ્યો બકાવા મને.
પાહા કે ના હોય ને આ તો બધી છેતરપિંડી હે ને. લે એવું ચો હોતું છે? મારો છોકરો કેટલું ભણે ખબર હે છે? જોને છે બળે આટલો બધો પગાર વાપર્યો એટલે. પણ તમે હજુ જોવો છોકરાને બરોબર ચરવા દો લાઈન ઉપર, પછી તો તમને હમુરદા બાળી બાળી મારી નાખું. જોવો ખાલી તમને ખબર પડે કે ના છોકરા નોકરી લીધી કમ્પ્લીટ. લે તારું એ થઈ ગયું ને આ છોકરો તમ ના આવ્યો છું? આનું દે ને આવશે.
કાકા,
આવી ગયો? હા
આ કાર્ડ લઈને ગયો તો ને હું કાર્ડ, એ નોમની તો કંપની જ નહીં.
હા.
પણ કાર્ડ આલે પછી હું કરું?
લે તને ગામમાં છે જે પેલા જસુભાઈ આયા હતા તે મને કહેતા હતા કે તમે આ રીતના છેતરાઈ જાઓ, આ રીતના સતી પૈસા ના આલાય એમ કહેતા હતા મને. અને હાથમાં એવું જ થયું.
તો કાકા
અને પેલા રંગાજી કહેતા હતા
તો કાકા હું કરું એમાં?
તું શું કરી પણ આ આમાં શું થઈ ગયું? લાય મને જસુભાઈ ફોન કરવા દે પેલા હાલ.
હેલો.
લે જસુભાઈ ચેલા હો?
હા, હું બહાર છું.
લે જબર થઈ તમારું કોમ પડ્યું તું મારે.
પણ મારા અત્યારે મેન નહીં આવે, હું બહાર આવેલો છું.
બહાર જાઓ
સવારે આવવાનો તમારે કોમ હોય પછી કશું હેડો સવારે.
એટલે મારે હેડો તા હવારોમાં આવજો. લે જબરી થઈ જાય છોકરા, મારે તો બે લાખ રૂપિયા જાય ખેતરે જાય ને હવે મન તો રાતે ઊંઘ નહીં આવે. જસુભાઈ હવારે આવીને કોક કરે તાણ સારું હ. ખાવું નહીં ભાવ બોલ, શું કરવાનું કે આમાં?
કાકા પણ હું શું કરું?
જા તું ખાઈ લે, હું તો બેઠો આમાં.
લા ચોપડો અંદર મેલ દે.